હાલો મિત્રો, તો નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો આજે આપણે ગામમાં ભાદરવી દશમ નિમિત્તે રામદેવ પીરનો ઉત્સવ છે અને નેજાનો પણ ઉત્સવ રાખેલો છે, બરાબર? તો વિડીયોમાં બનાવી રહેજો. વીડિયો ગમે તો લાઈક શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પણ એકવાર આ અમારા ગામનો ઉત્સવ જોવાનું ભૂલતા નહીં. જુઓ તમે, જુઓ.
તો મિત્રો જોઈ લ્યો, આપણે ડીજે આવી ગયું છે અને રામદેવ પીરનો નેજો પણ આવી રહ્યો છે અને બાળકો જો કેવો ડાન્સ કરી રહ્યા છે બધાય અને કેવો ગામમાં જો ધામધૂમથી ઉત્સવ થઈ રહ્યો છે. તો લીલા પીળા તારા નેજા ફરકે પીરજી, લીલા પીળા તારા નેજા ફરકે, લીલુડા નેજે પાટે પધારો મારા રણુજાના ધણી રામદેવ, લીલુડા નેજે પાટે પધારો મારા રણુજાના ધણી રામદેવ. આવે રામા પીર બાપા, આવે રામા પીર, ભોળાદની શેરીઓમાં આવે રામા પીર. અબિલ ઉડે રે ભાઈ, અબિલ ઉડે, ભોળાદની શેરીઓમાં અબિલ ઉડે. ગલાલ ઉડે રે ભાઈ, ગલાલ ઉડે, ભોળાદની શેરીઓમાં ગલાલ ઉડે. લીલા પીળા તારા નેજા ફરકે પીરજી, લીલા પીળા તારા નેજા ફરકે, લીલુડા નેજે વાટે પધારો મારા રણુ જાના ધણી રામદેવ, લીલુડા નેજે વાટે પધારો મારા રણુ જાના ધણી રામદેવ. કોઢિયા આવે તારે દ્વારે પીરજી, કોઢિયા આવે તારે દ્વારે જો, કોઢિયાના કોઢ મટાડે મારો રણુ જાનો ધણી રામદેવ. કોઢિયાના કોઢ મટાડે મારો રણુ જાનો ધણી રામદેવ. લીલા એ મારી શેરીએ થી કાન કુંવર આવતાર લોલ, મીઠુડી મોરલી વગાડતા રે લોલ. હે મેં તો દૂધ રે સાકર નો શીરો કર્યો રે લોલ, મારી શેરીએ થી કાન કુંવર આવતાર લોલ, મીઠુડી મોરલી વગાડતા રે લોલ.
એ હું તો ઝબકીને જોવાની શરીર લોલ, મુખથી મોરલી વગાડતા રે લોલ. રાધિકા રાસે રમવાન વેલી આવજે રે. વાગી વાગી રે વાગી વા એ ભુવાપણી કરવા જાતા ભુવા મારા, સી દોઢિયાલી રમવા આવ્યા માતા મારા. હે સાજણના દેશમાં કબેરુડા દેશમાં ભુવાપણી કરવા જાતા ભુવા મારા. કંકુડાની ડાળે પીરજી તમે રંગે રમો માં સંગે રમો. લીલીના ઘેરમાં લીલીના ઘેરમાં રણુજારે ગામમાં ભોળાદ ગામમાં ઝીણા મોર ઝીણા મોર ઝીણા મોર બોલે મારા રામા પીરના ધામમાં. એ ઝીણા મોર બોલે મારા રણુજારે ગામમાં. એ ઝીણા મોર બોલે મારા ભોળાદ ગામમાં. કંકુડાની ડાળે પીરજી તમે રંગે રમો, તમે સંગે રમો. આપણે પીરજીનો નેજો મંદિર સુધી પહોંચી ગયો છે અને ત્યાં પણ અત્યારે આપણે પૂંજારી આવી ગયા છે અને નેજાને તિલક કરી રહ્યા છે. એ તમે આ વિડીયોમાં નિહાળી રહ્યા છો. જો તો આ લીલા પીળા તારા નેજા ફરકે પીરજી, લીલા પીળા તારા નેજા ફરકે લીલા નેજે પાટે પધારો મારા રણુ જાના ધણી રામદેવ. લીલા નેજે પાટે પધારો મારા રણુ જાના ધણી રામદેવ.
નિર્ધની આવે તારા આંગણે પીરજી લીલા. જો તો મિત્રો, નેજો અત્યારે સડી ગયો છે ભગવાનનો. એ નિર્ધન આવે તારા આંગણે પછી પીરજી, નિર્ધન આવે તારા આંગણે, નિર્ધન ને તમે ધન આપો મારા રણુ જાના ધણી રામદેવ. તો મિત્રો, જોઈ શકો છો તમે, આ મંદિરની ઉપર ઓલરેડી નેજો કમ્પ્લીટ થઈ ગયો, ચડી ચુક્યો છે. તો દિલથી હર હર જય રામાપીર લખી નાખજો, જય રામાપીર લખી નાખજો. જો આપણે રામાપીરના મૂર્તિના પણ આપણે તમને દર્શન કરાવી રહ્યા છીએ. તો જય રામાપીર દિલથી લખી નાખજો. જય જય બાબારી. તો જય માં ખોડિયાર, હે માં માટલ ધરાવાળી માં ખોડિયાર, હે માં રાજપરાના તાતણિયા ધરાવાળી માં ખોડિયાર, હે અમારા ભોળાજના ગામની માં ખોડિયાર, હે ફાગવેલના ધણી વીર ભાથીજી, હે ભાથીજી, હે સુરવીર, હે સુરવીર, હે ભાથીજી મહારાજ. તો મિત્રો જો, આ અમારું ભોળાદ ગામનું રામદેવ વીર બાપાનું મંદિર છે.